દ્વારા કોમ્બિંગ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. પાટડી તાલુકાના કમાલપુર, ખેરવા, ઇંગરો, ગેડિયા સહિતના ગામોમાં પેટ્રોલિંગ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. પેટ્રોલિંગ તેમજ કોમ્બિંગ દરમિયાન એસઓજી, એલસીબી તેમજ ધ્રાંગધ્રા ડિવિઝન ટીમના ડીવાયએસપી અને પોલીસ કર્મચારીઓ, હોમગાર્ડ અને જીઆરડી જવાનો સહિત ત્રણસો પોલીસ કર્મીઓ જોડાયા. વીસ સરકારી વાહનો, ડ્રોન કેમેરા અને ટેકનિકલ વુમન સોર્સ તથા પીજીવીસીએલની ટીમ, તલાટી કમ મંત્રીની ટીમ સાથે ફ્લેગ માર્ચ અને કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. આ કોમ્બિંગમાં ચાર ઘરોમાં વીજ ચોરી અને ગૌચર જમીન ઉપર દબાણ સહિત છ વાહનો ડિટેન કરવામાં આવ્યા અને પેરોલ જમ્પ કરેલા ચાર આરોપીઓનું ચેકિંગ પણ હાથ ધરાયું.
ગઈ તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ ધ્રાંગધ્રા ડિવિઝનની હદમાં આવેલ બજાણા પોલીસ સ્ટેશનના કામલપુર ગામે ફાયરિંગ તેમજ રાયોટિંગનો બનાવ બનવા પામેલ, જે બનાવ અનુસંધાને ગઈકાલે કુલ ત્રણ આરોપીઓ તથા એક વેપન અને એક બાઇક કબજે લેવામાં આવેલ છે. આ બનાવ અનુસંધાને કોઈ પડઘા ન પડે તે સારું રેન્જ આઈજી શ્રી અશોકકુમાર યાદવ તથા જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યાનાઓએ સૂચના આપેલ કે કામલપુર ગામ તેમજ તેની આજુબાજુમાં આવેલ ગામોની અંદર સઘન કોમ્બિંગ તથા ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવું. જે અનુસંધાને આજરોજ સવારથી ત્રણસો જેટલી પોલીસ, વીસ સરકારી વાહનો, ડ્રોન કેમેરા, પીજીવીસીએલના અધિકારી તેમજ તલાટી કમ મંત્રી શ્રી સાથે ચાર ગામોની અંદર કોમ્બિંગ તથા ફ્લેગ માર્ચ હાથ ધરવામાં આવેલ, જેમાં કામલપુર, હિંગરોળી તથા ગેડિયા અને ખેરવા ગામનો સમાવેશ થાય છે. આ કોમ્બિંગ દરમિયાન કુલ બત્રીસ જેટલા હિસ્ટ્રી શીટર તથા એમસીઆર ચેક કરવામાં આવેલ અને કુલ ચાર ઘરોની અંદર ગેરકાયદેસર વીજ જોડાણ જણાતા જે અનુસંધાને પીજીવીસીએલમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે. તેમજ બે જેટલા આરોપીઓના ઘરે ગેરકાયદેસર રીતે તેઓ કબજે કરેલું જમીન હોવાનું માલુમ પડતા લેન્ડ ગ્રેબિંગની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આ અનુસંધાને તાત્કાલિક પગલાં લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
દ્વારકા તાલુકામાં વરસાદ જામ્યો છે.